હાય ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જશો. હું પણ મજામાં છું. અને હા, હમણાં થોડાક ડેંડા બની ગયા છે આપણે. આ શું કરીએ, બહુ કારી થઈ ગઈ હો. બધા એમ કહે છે, પણ કાંઈક રૂપારું થવાનું હોય તો ટ્રીક આપો. બાકી તો રૂપારી તો થાય જ નહીં. એનું કારણ છે કે જ્યાં લગી ટેન્શન નહીં જાય ત્યાં લગી રૂપારી નહીં થાવ. હા, અને કાવ્યા બારે છે, ડોરેમોન જોઈએ છે, તો મેં દરવાજો બંધ કર્યો છે. અને ભયું ગયો છે બાજુમાં રમ એમ કાકી કહે કે લાવો રમાડું ઘડીક વાર. હા, અને આ શું કર્યું, ગમે ઈ ગમે ઈ કાંઈક જે મનમાં આવે એ કરી નાખું. આ જો મારા ડ્રેસિંગ ટેબલની હાલત, બધું વીખી નાખ્યું છે ને આ દોરી બધી અમારે રાખી છે. આપણે જઈ ઓલો શું કહેવાય, ઘોડાની હાલત બતાવું તમને.
यार, कितनी ड्राइनेस है। ओ हीरोइन रेडी हीरोइन।
મારે હે ને ઘોડો હે ને એ મારા કાનાભાઈની કારણે જો કેવી ડિઝાઇન છે. અહીંયા જેટલું હતું ને બધું જ મેં કાઢી નાખ્યું છે. રસોડું વેણ વિખાણે રાખ્યું છે બધું. હા, અને કાવ્ય એક નવી ટ્રીક અપનાવી, આમ ચીકુ ટીંગાડવાના. તમારે કોઈ પાસે ઠેલી હોય ને ત્યાં જગ્યા ન હોય રાખવાની, તો તમે એમ ટીંગાડી શકો. ના, મારે હવે જવાનું છે, કપડાં ધોવા જાઉં છું. અને યાર મારું મોઢું બહુ કાળું થઈ ગયું છે. શું કેવું તમારું? ડેન્ડી બની ગઈ છે. આવી ગઈ કાવ્ય, રાડું પાડે છે કે આવો, તો એની પાસે જવું જોશે. અને બાર વાગવા આવે ને તો એવું બોલો નવરી નથી થઈ ગઈ. કાવ્ય આંગણવાડી ગઈ, હું એને તૈયાર બૈયાર કરીને મૂકીને આવી, બરોબર. હવે હું તમને કહું કે નવરી કેમ નથી થઈ ને એનું કારણ. જો કાવ્યને મેં તૈયાર કરી, સાડા આઠ વાગ્યામાં ઉઠી એને નવ વાગે એને ઉઠાડી. આઠ વાગે ઉઠી ગઈ હતી, સાડા આઠ નહીં, હા, પછી નવ વાગે મેં એને ઉઠાડી, તો તૈયાર બૈયાર કરીને એટલે દસ વાગી ગયા. તો દસ વાગ્યા લગીમાં મેં કામે થોડું ઘણું કરી નાખ્યું હતું ઘરનું, આડાઅવળું બધું. પછી ખાલી એક પોતું ને કપડાં ધોવાના બાકી હતા, તો પછી એને મૂકવા ગઈ. મૂકીને આવી ને તો દસ પંદર મિનિટ માંડ થઈ હશે, હજી તો એક રોટલી વણી અને ટીચરનો ફોન આવ્યો, તમારે કાવ્ય છે ને મને મિટિંગમાં જવા નથી દેતી. પછી એના પપ્પાને મેં ફોન કર્યો, મેં કાવ્યને તેડતા આવો ફટોફટ, હું તો રોટલી કરતી હતી. અને પપ્પા આવી ગયા હતા ઘરે નાસ્તો કરવા માટે, પછી તેડવા ગયા એને. પછી કાવ્ય આવી ને પછી મેં એને મારી સટાસટી, સટાસટી નથી દીધી, એક જ ઝાપટ મારી. મારવાનું કારણ હતું, જો એને મારતા નથી ને અમે સાડા ચાર વર્ષની થઈ પણ હજી લગીને અમે એને એને કારણ વગર આમે તે અમે એને મારતા જ નથી. કાલે મેં એને બેસાડી હતી ને તો કાલે એવા નાટક કરતી હતી ત્યાં આંગણવાડી. કાલે એને બેસી કરીને પછી મને પકડી લીધી, મને કે તમે મારી ભેગા બેસો. હું એની ભેગી બેસું ને કાનાને હું ઘરે મૂકીને ગઈ હતી, એની ભેગી બેસું કલાક દોઢ કલાક લગી. ઓલો અંદરથી તમને બધાને ખબર કે એ અંદરથી સ્ટોપર મારી દે છે કાનો, નાઈન પૂરાઈ જાય. હલો કાવ્ય હોય તો આપણે એને કહી કે ભાઈ તું ઉઠ, હું અહીંયા બારીએથી આવું, આમ ફરી કરીને પાછળથી અને એને ઉઠાડું કાવ્યાને. બે ફેરે સ્ટોપર માર્યું તો બે ફેરે કાનું કાવ્ય અંદર સૂતી હતી. પછી એક ફેરે તો અહીંયા આવી કરીને એ બારીમાં ઊભી રહી, પછી વૈણાથી કાવ્યને ઉઠાડી, મેં ઊભી થા ને દરવાજો ખોલ. પછી દરવાજો ખોલે ને તો વળી કાનાને કાઢીને ઓલો અંદર રો રો કરે, એને એટલી ખબર પડતી નથી. પછી મને એ ટેન્શન હતું, કીધું જો એને હે ને ઘરે મેં કીધું મૂકીને તો આવી હોઉં, ઉઠી જાહે ને અને સ્ટોપર મારી દે તું ખોલીશ કેમ? જેમ કે હવે તો હે ને મેં એક એવી ટ્રીક અપનાવી હે કે કદાચ દરવાજો બંધ કરી નાખે ને તો એ આપણે એને કાઢી શકીએ, એવું કંઈક કર્યું પણ એ કંઈક કહેવાય નહીં કોઈને. એ છે એક વસ્તુ એવી. આવી આવી રાડા રાડી જ કરશે. હા, તો પછી શું કર્યું, સ્ટોપર મારી દીધું કાનાએ. તો પછી હું શું કરું, શું બોલું, કાવ્યએ ભૂલાવી દીધી વાત. એટલે મને એ બીક હતી, મેં અંદરથી સ્ટોપર મારી દેશે ને પછી જો ગેસનું બટન ચાલુ કરી નાખશે તો હું શું કરીશ, એ ટેન્શન ગયું હતું. એટલે પછી મેં કાવ્યા છે ને આમ કર્યું ને આમ કર્યું હતું. તો ઘરે આવી તો મને એટલો જીવ બળ્યો ને કાવ્ય ઉપર. મેં એને પકડીને જાઓ, મેં તેડતા આવો. મેં તો એક કામ કરું, તેડતી આવું. પછી સાડા અગિયાર ન થયા ને તો હું તેડીને હેલી આવી આંગણવાડીથી. અને આજે બેને સેમ જ પ્રોસેસ કરી કે ના તમારી પાસે જ રહ્યો, હું ન જાઉં. પછી મૂકીને તો આવી, ટીચર હતા ને તો ટીચર કે મારે જવું છે મિટિંગમાં. પછી બેને એને મૂકે જ નહીં અને મિટિંગમાં મોડું થતું હતું. પછી એને પપ્પાને લેવા મૂકેલા ને પછી મેં એને મારી. હવે તમે બધાય મને કહો કે ખોટી વાત છે કે સાચી? અને મને થોડીક વારમાં આપણે પાછા મળી, ઓલી રાડું પાડે હું આવું જરાક હું કામ છે જોતી આવું, પછી એના ભેગા જ મળીએ આપણે. ઓકે, શું કરસ?
પૈસા ગળું રે.
કેમ?
કોઈને
કેના કેના પૈસા હે?
મારા.
ક્યાં હેમ તારા?
એને નીચે પડેલા હતા તો મારા થઈ ગયા.
કેમ તારા થઈ ગયા?
એ નીચે પડેલા હતા એટલે
તો
તો એને મારા થઈ ગયા. હો.
હા, તારા થઈ ગયા, ખબર છે હો ને. આ છોકરી છે ને બહુ નાટક, આજ મમ્માએ તને મારી ને?
હમ.
હમ કાશું લેવા મારી?
હમ. સ્કૂલે ન ગયું.
કેમ સ્કૂલે નથી જાતી? આ ચહેરો જોવો બધાય નિરખી.
મારે કપડાં ધોવા જવાના હે. હાલો કપડાં ધોવા જાય. અંદર હે ને પાણીનો નળ ચાલુ પડ્યો છે મારે.
મમ્મા, હું ગળું છું, કારણ કે કોઈને એક પૈસું લઈ લીધું ન હોય એટલે હે ને ગણીશ ને તો પતા ચડી જાય.
વાહ વાહ દીકરી, પૈસા ગણે છે. જો ગણતા આવડે છે પેલા? હે,
હા,
ટેન લગીન કાઉન્ટ કરતો. વન ટુ બોલતો. One two three four five six. ના, એ નથી ગણવા.
ઉભા રહ્યો.
વન ટુ બોલ ને.
One two three four five six seven nine ten.
Eight ખાઈ ગઈ, એને એટ આવડતો જ નથી. એટ ફાઈવ બધું ખાઈ ગઈ. હાલો તો હવે આપણે કપડાં ધોવા જાય.
One two three four five six seven nine ten.
Bye bye,
Bye bye.
પછી મળી થોડી વારમાં. જો આ ગીત કેવું મસ્ત ગાય છે, ગા તો ગા. આ ક્રીમ લગાડી દીધી. ગા, કેમેરો જો ગાય. ના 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 ના, પછી હમ ના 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 ના. પછી હમણાં કપડાં મુકવા જાય, પછી ઉપર લઈ જઈ. જો કેવો નાટક કરી છે ગાંડો. હું તો જાઉં હું. હાલો હમણાં ઉભો થાય. Bye bye. બોલી આમાં બીજો વચ્ચે પોતું પડ્યું ને પોતું નથી કરવા દેતો. હું થયું કાના? ઓલી માં છુપાઈ ગઈ પડદા પાછળ. બોલો કાવ્યા, શું કરો છો?
ઠંડી લાગે હે બાલે આયા એટલે અહીંયા બેઠી હું એ.
હમ
હા.
અહીંયા આવ તો કાનું. મમ્મા મમ્મા બોલ તો. હું તને આમ મારું.
ના ના
હમ
ના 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 ના
ના નહીં. હા, અને આ છોકરો મારા મંગળસૂત્ર નથી રહેવા દેતો, બધું તોડી નાખે છે. હાલો હાલો હાલો. ના ના ના, મમ્મા ક્યાં? મમ્મા ક્યાં? મમ્મા ક્યાં? જો કેવું મસ્ત ગીત ગાય છે. જો મમ્મા ક્યાં? આ પાછળ હે ને મારે આખું થઈ જાય ને તો કેટલું મસ્ત લાગશે. વોલપેપર. હા, હું જોયું. આલે તું વાત કર, વાત કર.
જલ્દી જલ્દી હું પાછળ છે.
એમ નહીં, એમ નહીં, વાત કરવાનું કીધું તો મોબાઈલ ઝટે. એમ નામ બોલ. હાલો, હાલો હાલો લઈ લો, હાલો એને લઈ લો પેલા, હાલો હાલો મારા દીકરાને લઈ લઉં ને. ઓય મારી, આમ જો, ઓય માં ઉટલા ચૂપડી ગઈ, ઓય માં કાના પાસે કેવું ભજન હાલે છે.
મમ્મા બંધ કા નથી થતું?
એ ગયો. આની તો અલગ જ દુનિયા હે. શું કરસ?
આ બંધ કા નથી થતું?
થઈ જ જાય ને, કાનો થઈ.
હું જાઉં થોડું ખુલ્લું હે.
લાવો, એ કે બંધ નથી થતું. આ શું થઈ ગયું? ગાંડી છે.
હા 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 હા.
સ્કૂલે ન જાય તો શું કરે મમ્મા?
મારે
કેમ મારે?
હમ હમ
તને મારી ને આજે કેટલી?
હમ થોડુંક થોડુંક માર્યું, થોડુંક. હવે હું એને જાઉં પડદા પાછળ, મને ઠંડી લાગે હે.
શું થાય છે? હાલો એને લઈ લો પેલા, હાલો. એ નાટક કરે છે ખોટે ખોટા.
મમ્મા હવે હું મમ્મા હવે હું જાઉં પડદા પાછળ, મને ઠંડી લાગે હે.
હમ હારું હાલો, પેલા એને લઈ લો, પછી મળી થોડી વારમાં. શું કરસ બતાવ તો. ફેંક, કાઢ. કેટલું જોર કર્યું તું જો એને પકડી રાખવામાં. મારે સામ બીડી પીવાય? આમ જો તો શું કરસ? હમ હે ના નહીં, બતાવ તો શું કરતો તો? હમ અરે આ હે ને, આ હે ને બીડીયું પીતો તો ગંધારો. જોવાની પીતો કેમ પીવે ફુવા? ફુવા બીડી કેમ પીવે? પીતો પી. એનું ખીજાણી ને એટલે મૂકી દીધી ગાંડો. મારા ફૂજી છે ને એના ઘરવાળા હે ને બીડી પીવે ને એટલે એનું જોઈ જોઈને ને પછી શીખે છે બધું. નહીં બાકસે એમની કાઢી લીધી. હમણાં આવ્યા હતા ને બેસવા.
કેવો નિમાણો થઈને જોહે જો પાછો. પીતો હાલે તો આમ કામ કરતો. હાલે હાલે હાલે, જો જો, હાલે હાલે, પપ્પાને દેખાડીશ. હાલે. હમ કેવા છોકરા અત્યારના. જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો ગમ્યો હોય ને સારું લાગ્યું હોય તો શેર કરી દેજો અને એક લાઈક કરતા જાજો.
મમ્મા, સબસ્ક્રાઇબ કરી દીધું હે?
પૂછી લે,
સબસ્ક્રાઇબ તમે કરી લીધું
ન કર્યું હોય તો ફટાફટ કરો.
હે? ન કર્યું હોય તો ફટાફટ કરજો. હો, કરો ફટાફટ.
Bye bye.
બે ઉભા રહ્યો, મને હું કરું હું. Bye bye.